હેલો મિત્રો, કેમ હો બધાય? તમે મજામાં? હું એ મજામાં, આપણે બધાય મજામાં. ને અટાણે જો વાગ્યા હે બપોરના 2:30 અને મને નથી આવતી નીંદર, તો મને એમ થયું કે હાલો ઘડીક વાર મોબાઈલ લઈ અને તમારે સામું થોડીક વાતો કરી લઉં તો હું ટાણું વયું જાય. ને આમે હવે મને હે ને લાસ્ટ મહિનો હાલે હે, છેલ્લો મહિનો, એટલે હવે મને થોડીક નીંદર ઓછી આવે હે, તો નીંદર નથી આવતી, તો હું હાલો જરીક વાર મોબાઈલ લઈ અને તમે આમ વાતો કરી લઉં તો હું ટાણું વયું જાય. અને અટાણે બધાય સૂઈ ગયા, હું એક જ જાગું હું. હમણાં ખાધું ને એ બધા સૂતા હે ને મને હક નથી, હું કાલે એક મોબાઈલ લઈને તમે સામું કાલાવાલા કરી લઉં. અને મારે એક તમને વાતે કહેવાની હતી. આજ મારા હાથમાં આવી ગયો હે ગૂગલનો એડસેન્સ, એ સોરી, આમ હતું, હરખમાં ને હરખમાં ભૂલાઈ ગયું. તો યુટ્યુબ તરફથી મને મળ્યું હે આ ગૂગલનો એડસેન્સ કોડ. આની અંદર બીજું તો કંઈ ના હોય, પિન હોય મારો, જો હું બતાવી દઉં, આવું કંઈક અંદર હે. ને અહીંયા મારા હોય ને પિન હે, બીજું કંઈ અંદર છે નહીં. ને આ શું કહેવાય, મેં યુટ્યુબમાં જે ચેનલ બનાવ્યું ને તો એટલે હવે હે ને યુટ્યુબમાંથી હવે મને પૈસા મળીએ, એટલે એનો હે ને પિન આપ્યો એમ. તો મને કંઈ જાજી બધી કંઈ નોલેજની ખબર હે નહીં, પણ એટલી ખબર પડે કે હું યુટ્યુબમાં વિડીયો બનાવું ને તો હું હવે મને હે ને પૈસા જડીએ, આપણી ભાષામાં, બીજું તો શું કહેવું. એટલે આ હે ગૂગલનો એડસેન્સ કોડ. એટલે હું હાથ આવ્યો હોય ને તો કેટલા દી થયા, આવ્યો હોય ને તો ઘણા દી થયા, પણ મારા હાથમાં આજે આવ્યો તો મને એમ થયું કે હાલો તમારી હારે વાત શેર કરું. ને આ પિન આવ્યો હે તો તમારા બધીની મદદથી ને તમારા બધાના સપોર્ટથી જ આવ્યો હે, <clears throat> તો હાલો પહેલાં તમારી હારે શેર કરું. તો હવે મને હે ને યુટ્યુબવાળા મને પૈસા દે, હું વિડીયો બનાવું ને એટલે. એટલે <clears throat> ઘણાય કહેતા હોય ને કે આ હું વિડીયા બનાવતી હે આખો દી, શું કરે કે ખબર પડે, આમ હે ને તેમ હે ને. ઘણાયને મારા વિડીયા હું બનાવું ને તો ઘણાને પ્રોબ્લેમ હે, તો એ બધાયને હું કહી દઉં કે હું હે ને એમનેમ વિડીયા નથી બનાવતી, મને હે ને યુટ્યુબવાળા રૂપિયા દીહે ને એટલે હું વિડીયો બનાવું હું. તો તમારા મનમાં ખોટો ભ્રમ હોય ને તો કાઢી નાખજો અને ખોટી વાતો ન કરતા <laughs> કે વિડીયો બનાવે ને આમ હે ને તેમ હે. અને મને સૌથી પહેલાં સપોર્ટ મને હે ને મારા પરિવારે કર્યો અને મારા ઘરવાળે કર્યો, એટલે હું વિડીયો બનાવું. એટલે તમે બધે વાતો કરશો ને કંઈ કીહો તો એને લીધે કે હું વિડીયો મારા બંધ કરી દેવાની તો હું નહીં, હું તો વિડીયો બનાવવાની જ છું. એટલે ખોટી તમારી એનર્જી વેસ્ટ ન કરતા અને તમે તમારું ધ્યાન રાખો, હું મારું ધ્યાન રાખું. અને પહેલાં વહેલાં તમારી યુટ્યુબ ફેમિલીનું પહેલાં મારે, કારણ કે એના થકું જ હું આગળ આવી.
ને એના સપોર્ટથી જ હું એટલી આગળ વધી ને એના થકું જ મને આ પિન મળ્યો છે. એટલે દિલથી આભાર મારી યુટ્યુબ ફેમિલી અને મારા બધાય સબસ્ક્રાઈબરને thank you. અને બીજું તો હું <laughs> હજી પગાર નથી આવ્યો, પગાર તો આવી પણ હવે આવી એ તો પાકું જ છે, પૈસા તો આવશે જ. કેટલા આવી ને એનો પણ હું હે ને વિડીયો બનાવી. એટલે તમે બધા હે ને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો અને મને હજી સપોર્ટ કરજો તો હું હજી <clears throat> આગળ વધું એમ. અને શું કહેવાય, પિન મળી ગયો. <laughs> મેં તો પહેલાં હે ને યુટ્યુબ ચેનલ ખોલ્યું ને તે મને તો આહા નથી કંઈ કે આમાં આવું બધું થતું હોય. હું તો મારા મનમાં તો હું એક મામૂલી માણસ જ સમજુ, પણ બધાય શું કહેવાય વિદ્યાને જોતી તો મને એમ થયું કે હાલો હું કંઈક કરું એમ. ને મારા ઘરવાળે ને મારા પરિવારનો મને ફૂલ સપોર્ટ છે. એ મને કોઈ દી કહેવાની ના જ નથી પાડતા કે તું વિદ્યા બનાવીમાં, તું આ શું કરે ને હું નથી કરતી. ને એમ કહે કે તમને જે ઠીક લાગે તમે કરો, તમે આગળ વધો. એટલે એના થકું હું આગળ આવી. અને પહેલો સપોર્ટ તો મને મારા ઘરવાળે જ કર્યો કે હું કંઈ વાંધો નહીં, તું કર, હું બેઠો ને. હા, એટલે હું વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું અને મેં વિડીયો બનાવ્યું ને બનાવવાનું સ્ટાર્ટ કર્યું ને યુટ્યુબ ચેનલ, એને કેટલા 10ક મહિના જેવું થયું કે હા. એટલે 10ક મહિના જેટલું થયું ને શું કહેવાય, 10 મહિના પછી આ પિન આવ્યું. પહેલાં તમારું ચેનલ મોનેટાઈઝ થયું એને મહિનો દી થઈ ગયો. મહિના દી પછી મારા હાથમાં હે ને આ પિન કોડ આવ્યો. મેં તો જો બેવડું વાર દીધું વાતુમાં ને વાતુમાં. આને તો હું છે ને હાસવી હાસવીને રાખી. મારો ગૂગલ એડસેન્સ કોડ આવી ગયો. બોલતાય નહોતા આવતું, માન માન શીખી. ત્રણ ચાર ફેર તમે રટ્યું પછી યાદ રહ્યું કે આને ગૂગલનો એડસેન્સ કોડ કહેવાય. હવે આવડી ગયું. પહેલાં નહોતું આવડતું બોલતા, કંઈક બીજું જ બોલાઈ જતું હતું. <laughs> એટલે હવે હે ને બોલતા આવડી ગયું હે. ને આહાના ને પપ્પા તો હે નહીં, નકર હે ને હું એના હારે જ વિડીયો બનાવતી. હે દરેડ ને અલવીર આવી. શું છે?
કેમ લાગે?
પતંગોની હરિયું ઉડે હવે. મકર સંક્રાંતિ તો વહી ગઈ, પણ હવે હરિયું હાથમાં આ ફેરવે.
મને તો એમ થાય તમે ફોનમાં વાત કરો.
<laughs> કેવી હે જો વિડીયો બનાવું ને તઈ જ આડી આડી આવે. આમ સબુ માસીના વાવડ કાઢવા ન આવે, પણ આમ ખબર પડે ને કે મોબાઈલ લઈને બેઠા. જો અમારે આહાના ને અલવીરામાં કંઈ ફરક નથી. આહાના આમ જ કરે, અલવીરા આમ જ કરે. એમ કરમાં ને જોઈ કેની કેની મસ્તી કરે. આ હરી લઈને આમ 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 કરે. મારો વિડીયો બગાડવા આવી ગઈ. હાલે, હવે મને નહીં ઉતારવા દે. <laughs> હોઈ ગઈ. તો શું કહેવાય, આહાના નત, નકર તો હું વિડીયો એના જ બનાવત. ઈ હે દરેડ ને હું અહીંયા હે જામનગર.
અલે.
ઉડાડવાની ને કહી દઉં તો.
મારા વિડીયોના ધજિયા ઉડાડી નાખ્યા. એક ને પેલી વાત કે હું આ વિડીયો જે શૂટ કરું ને એ હું હેને નહીં બીજી વખત કરું. એક વખત કરતી હતી ને તો એક વખત આવી ને તો બગાડીને વહી ગઈ ને બીજી ફેરે આવી. હવે જોઈએ ને તો એ તો હે ની હે દરેડ ને આહાના નિહાર બગડતી હતી તો પછી એને નિહારે જાઉં,
જો લે, ઢીંગલા લઈને આવી.
ઢીંગલા ઢગલા લઈને આવી. તો હાલો, આજનો વિડીયો બસ આટલો જ. હવે મને હેના બેમાં થઈ કે વિડીયો બનાવવા દી હે નહીં ને ઢીંગલા લઈને ઢગલા કર્યા હે. ને મને એમ થયું કે હે ને ઉપર રમતી હતી બે જણી, તો હું હાલ હું નટ ને તો હું વિડીયો ફટાફટ બનાવી અને રાખી દઉં, પણ નહીં બનાવવા દે. તો હે ને વિડીયો બહુ લાંબો નથી કરવો. બસ મારે એક આ જ વસ્તુ કેવી હતી કે ગૂગલ એડસેન્સ કોડ આવી ગયો હે. હવે હે ને પૈસા આવી છે મતલબ બધા. તો તમે બધા હે ને મારા વિડીયોમાં બન્યા રહેજો અને કેટલા પૈસા આવી છે ને એનો વિડીયો હું આગળ હે ને મારા ચેનલમાં નાખી, મારા ચેનલમાં હું હે ને નાખી દઈ. તો બાય બાય. અને આજનો વિડીયો બસ આટલો જ. પાછા આપણે મળ્યું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ. ને મલવીરા બેન હવે ભાઠા ખાશે. બાય બાય નથી બોલી, બાય બાય બોલી.
બાય બાય ન બોલ્યા હોય તો બાય બાય બોલ્યા.
તો હું બોલ્યું?
બાય બાય બોલ્યા. અહીં મંદિર હણગાડે.
કેવી છે જો, મેં કીધું ને કે બાય બાય, તો તમે બાય બાય નથી બોલ્યા, બાય બાય બોલ્યા.
અહીં મંદિર હણગાડે.
કા શું છે મંદિરમાં ઓલું?
કાં છે?
હા, જે રામનવમીનો મોટો પ્રોગ્રામ હે ને.
જોવું જાય ઉપર દેખાય.
હા, તો મંદિરને પાછળ હંગાય હતી બેન, જોઈએ આવ્યા હતી, ત્યાં જ હતી નહીં અટાણા સુધી તું. તો કાલે રામનવમી છે ને તો પાછળ મંદિર છે ને તો હણગારતા છે. તો બસ આજનો વિડીયો આટલો જ. પાછા આપણે મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.
જો પાછું કાં બોલે?
<laughs> Bye bye bye. હા, મહિના લઈ મારો ને કભી બીજાને ખબર પડે. ભાઈ ભાઈ ફરો. હવે રોહો, હવે બસ, હવે રોહો.
બોલતી હવે.
હા, બોલતી નહીં હવે.